સુરતના લિંબાયતમાં નાસ્તા માટે થયેલા ઝઘડામાં મિત્રની હત્યા કરનાર બંને આરોપીઓને પોલીસે ઝડપી પાડી સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
લિંબાયતમાં થોડા દિવસે અગાઉ નાસ્તાના રૂપિયા આપવાને લઈ બે મિત્રોએ મળીને એકની હત્યા કરી હતી. તો હત્યારામાં એક માશિયાઈ ભાઈ હોય, જેને લઈ લિંબાયત પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી બંને હત્યારાઓને ઝડપી પાડ્યા હતા અને તેમની શાન ઠેકાણે પાડી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
આજ રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગત 10 ઓગસ્ટના રોજ મર્ડર થયેલું હતું, જે અનુસંધાને આજ રોજ લોકલ પોલીસ તથા ડિવિઝનની પોલીસ બોલાવી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું કે આરોપીઓએ ભોગ બનનારને કઈ રીતે, શેમાંથી માથાકૂટ થયેલી, કઈ જગ્યાએ ઝઘડો થયેલો અને કઈ રીતના એને ચાકુ મારેલું, તે બધું વિગતે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું.
શું મેસેજ આપશો ગુનેગારોને?
ગુનેગારોને એક જ તે મેસેજ આપવાનો છે અમારા મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ કે તમામ ગુનેગારો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે, નહીતર સુરત શહેર પોલીસ તેમને કોઈ પણ રીતે બક્ષવામાં આવશે નહીં. કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ ચમરબંધી હોય, કોઈને પણ બક્ષવામાં નહીં આવે.